BHAVNAGAR શહેરના ધોબીઘાટ પાસે આવેલ રાજ સોસાયટીમાં છોકરાઓ રમતી હોય તે દરમિયાન સામાસામી મારામારી સર્જાઈ હતી. આ મારામારી સર્જાતા કોસ અને ઈંટો વડે મારામારી થઈ હતી, જેમાં ઇજાગ્રસ્ત અલશીફા, સોફિયા, સબીના, આર્યન અને અબ્દુલભાઈને ગંભીર ઇજાઓ થઈ હતી. તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે મારનાર સમીર તથા તેમના જમાઈ 4થી 5 મહિલા તમામ થઈને 6થી 7 લોકો કોસ અને ઈંટો વડે હુમલો કર્યો હતો. આ બનાવ બનતા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી.
આ તો ઘણા ઘેર છે ભાઈ, કે અત્યારે કે.
મારું નામ અબ્દુલ ખાન અનવર ખાન બ્લોચ.
કઈ જગ્યા રહ્યો ભાઈ?
ધોબીઘાટ રાજ સોસાયટીમાં રહેવી છે.
શું બનાવ?
ઘરે નહોતો, હું પાન માવા લેવા ગયો હતો. મારા છોકરાઓને બાળકો રમતા હતા, એ નાના બાળકો હાટુથી માથાકૂટ કરીને મારા દીકરીને, 16 વર્ષની દીકરીને મારી અને નાની દીકરીને ઘા કરી દીધો. પછી મારા ઘરનાની ઉપર ગુપ્ત અંગમાં પાટા માર્યા એ લોકોએ અને મારા ઘરનાને ગળા સપી દબી દીધી એ લોકોએ. અને એનો જમાઈ અને છોકરાનું નામ છે સમીર નામ છે છોકરાનું, એ છોકરાએ અને એ હું આવ્યો એટલે એ લોકોએ 2-5 જણાએ બધા ભેગા થઈને મને એના જમાઈએ ગળા સપી દબીને મને પાડી દીધો અને એના બધા ફેમિલી બધું ભેગું થઈ ગયું અને મને પાડીને મારી માથે ચડી ગયા અને મને હોટા માર્યો છે. અહીંયા મને માર્યું, પછી હાથમાં મને વાગી ગયું છે, અહીંયા પગે વાગી ગયું છે. હા.
કેટલા જણાને વાગ્યું છે?
અને કપડાં ટોટલ અમારા 5 જણાને અમને વાગ્યું છે. વાગ્યું એને પહેલાં અમારા છોકરાને માર્યું, એનું નામ આર્યન ખાન છે. પછી મારી દીકરી નાની છે એને ઘા કરી દીધો. પછી મારી 16 વર્ષની દીકરી છે એને ધક્કો મારી દીધો.
એનું શું નામ?
એનું નામ સોફિયા અબ્દુલ ખાન. અને પછી એને મારી, પછી આ મારી વહુને મારી છે.
એનું શું નામ?
એનું નામ સબીના અબ્દુલ ખાન બ્લોચ.
ઓકે.
અમે 5 જણાને અમને માર્યા. એ લોકો ઘરમાં આવીને મારી ગયા. મારા છોકરા જમતા હતા એમાંથી મારી ગયા આવી.
કેટલા જણા હતા એ લોકો?
એ લોકો 7-8 જણા હતા, બૈરાન બધું થઈ.
શું નામ છે
એનું? એકનું નામ આવડે છે જે સમીર છે એ, એક એનો જમાઈ હતો અને લેડીઝ હતા. એ બધા આવી રીતે કર્યું છે.
ઓકે.
છોકરાઓ.